ડભોઈ તાલુકાના શંકરપુરા અને વડજ ગામને જોડતો માત્ર 2 કિલોમીટરનો રસ્તો હાલમાં જીવલેણ અને બિનઉપયોગી બની ગયો છે. આ મહત્વપૂર્ણ માર્ગ પર એટલા મોટા પ્રમાણમાં ઝાડી ઝાખરા અને ગાંડા બાવળ ઉગી નીકળ્યા છે કે હવે રસ્તો નહીં પણ જાણે કોઈ ભયાનક ભોયરું કે ખંડર હોય તેવું દ્રશ્ય સર્જાયું છે. રસ્તાની આસપાસની વનસ્પતિ એટલી ગીચ છે કે દિવસના પ્રકાશમાં પણ તેમાંથી પસાર થવું જોખમી બની ગયું છે. રાત્રિના સમયે તો આ માર્ગ સંપૂર્ણપણે બંધ હાલતમાં હોય તેવી સ્થિતિ છે, જેના કારણે ગામ લોકોમાં ભયનો માહોલ છે. આ રસ્તો બંધ થવાથી આસપાસના ગ્રામજનોને પોતાના ગંતવ્ય સ્થાને પહોંચવા માટે બિનજરૂરી રીતે લાંબો અને થકવી નાખે તેવો ફેરો ફરીને જવું પડે છે. શંકરપુરા અને વડજ ગામના જાગૃત નાગરિકોએ આ માર્ગ સાફ કરાવવા માટે લાગતા વળગતા અધિકારીઓને મૌખિક, લેખિત અને રૂબરૂ મુલાકાત લઈને અનેકવાર રજૂઆતો કરી. ગ્રામજનોના સતત ધક્કાઓ છતાં તંત્ર તરફથી માત્ર એક જ જવાબ મળે છે કે કામ થઈ જશે, ટૂંક સમયમાં કામ શરૂ થશે. હાલમાં ચોમાસું પૂરું થઈ ગયું છે ત્યારે ગામ લોકોની એક જ અપીલ છે કે વહીવટી તંત્ર તાત્કાલિક આ રસ્તે સાફ કરાવી અને અવરજવર માટે યોગ્ય બનાવે, જેથી દૈનિક પ્રવૃત્તિઓ માટે ફરીથી સરળતા મળી રહે. ગ્રામજનો વહેલી તકે આ સમસ્યાનો નિકાલ આવે તેવી રાહ જોઈ રહ્યા છે.